શ્રીમદ ભગવદ્ ગીતા શ્લોક નંબર બે પોઈન્ટ બોતેર અને સાંખ્ય યોગનો આ છેલ્લો શ્લોક. એષા બ્રાહ્મી સ્થિતિ પાર્થ ન એનામ પ્રાપ્ય વિમુહ્યતિ સ્થિત્વા અસ્યામ અંતકાલે અપી બ્રહ્મ નિર્વાણમ ઋચ્છતિ. ઋચ્છતિ એટલે પામી જાય છે. અહીંયા બ્રાહ્મી સ્થિતિના મહાત્મ્યનું વર્ણન કરી અને અધ્યાયનો સમાપ્તિ કરશું. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હે પાર્થ, આ બ્રહ્મને પામી ચૂકેલા પુરુષની સ્થિતિ છે. આને પામીને યોગી કદી મોહિત નથી થતો અને અંતકાળે પણ બ્રાહ્મી સ્થિતિમાં સ્થિત થઈને બ્રહ્માનંદને પામે છે. શ્રીમદ ભગવદ ગીતામાં આપણે આગળ પણ જોશું કે મૃત્યુ સમયે જે મતિ એ જ ગતિ, પણ અહીંયા પણ બ્રાહ્મી સ્થિતિને પ્રાપ્ત કરવા માટે આપણે આવો સ્થિત પ્રજ્ઞતાની પ્રેક્ટિસ કરીએ, એ મારા માટે અને આપ સૌ માટે એક સંદેશો છે. આજના શ્લોકમાંથી હું એ શીખ્યો કે બ્રહ્મને પામવા માટે મારે ક્યારેય મોહિત નથી થવાનું અને જો હું કોઈ વસ્તુથી મોહિત નહીં થાઉં તો અંતકાળે પણ કોઈ મોહ નહીં હોય મને. અને મારી અત્યારની આ સ્થિતિ મારા ભવિષ્ય માટે પણ જરૂરી છે. તો કોઈ વસ્તુથી મોહિત ન થવું એ જ મારું આજનું લર્નિંગ છે. Thank you.